મિત્રો, ઘણાના ઘરમાં દાદર એટલે કે સીડી તો હશે જ, તો ઘરે સીડીઓની નીચે ભૂલથી પણ આ 5 વસ્તુઓ ન રાખવી જોઈએ, નહીં તો ગરીબી આવી જશે. મિત્રો, દરેક વ્યક્તિ જીવનમાં મહેનત કરે છે, પરંતુ તેનું કેટલું સુખી ફળ મળશે તે તેના મહેનતની સાથે નસીબ પર ઘણું નિર્ભર કરે છે. ધાર્મિક વિદ્વાનોના મત મુજબ આપણા નસીબના નિર્માણમાં વાસ્તુશાસ્ત્રની મહત્વની ભૂમિકા છે. જો આપણે વાસ્તુના નિયમોનું ધ્યાન રાખીને ઘર બનાવીએ છીએ તો આથી આપણા પરિવારમાં સુખ સમૃદ્ધિના આગમન થાય છે. પરંતુ જો નિયમોનું ઉલ્લંઘન થાય તો ગરીબી ઘરમાં દસ્તક આપવા માંડે છે અને બીમારીઓ પરિવારને ઘેરી લે છે. આજે આ 5 એવી બાબતો વિશે જણાવવાના છીએ જેને ભૂલીને પણ ઘરના સીડી એટલે કે દાદરની નીચે ન રાખવું જોઈએ, નહીં તો દુર્ભાગ્ય થવામાં સમય નથી લાગતો. નંબર 1, કુટુંબના ફોટા. ઘણા લોકો ઘરની સીડીના નીચે ખુલ્લી જગ્યામાં કુટુંબના લોકોના ફોટા લગાવી દે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર મુજબ આ કરવું ખોટું છે. આવું કરવા સાથે ઘરમાં કાળ શરૂ થઈ જાય છે, જેના કારણે પરિવાર વિખરાઈ જાય છે. નંબર 2, કચરા પેટી. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના સીડીના નીચે ક્યારે કચરા પેટી ન રાખવી જોઈએ, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે, જે પરિવારના લોકોની આરોગ્ય અને સમૃદ્ધિ પર અસર કરે છે. તેથી આનાથી બચવું જોઈએ. નંબર 3, શૌચાલય ઘરની સીડીઓની નીચે ન બનાવવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ રીતે કરવાથી ઘરમાં અનેક સમસ્યાઓ શરૂ થાય છે અને બીમારીઓનું આગમન થાય છે. નંબર 3, સીડીઓની નીચે મંદિરો બનાવવાનું ઘણા લોકો ખાલી જગ્યા જોઈને કરી દે છે, પરંતુ આવું કરવું ઘોર અશુભ માનવામાં આવે છે. આવું કરતા સીડીઓ પરથી ચડતા અને ઉતરતા લોકોના બૂટ ચપ્પલની ધૂળ મંદિરમાં પડે છે, જેથી દેવતાઓનો અપમાન થાય છે. નંબર 4, આભૂષણવાળી અલમારી સીડીની નીચે ન રાખવી જોઈએ, કારણ કે સીડી પર પરિવારના લોકો સાથે બહારના લોકોની પણ અવરજવર હોય છે. એવા સમયે કોઈ એક દિવસ તક જોઈને તમારા કિંમતી વસ્તુઓ પર હાથ સાફ કરી શકે છે. નંબર 5, મિત્રો, સીડીની નીચે શૌચાલય અને મંદિર પાસે ન રાખવું જોઈએ એવું માનવામાં આવે છે.
કે આથી પરિવારના લોકોને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઉપરાંત સ્ટોર રૂમ પણ ન બનાવવું જોઈએ. જો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, તો તેનું એક કારણ સીડીના નીચે રાખેલી વસ્તુઓ હોઈ શકે છે. બુટ ચપ્પલ પણ હોઈ શકે છે, એટલે આવી ભૂલ તમે ભૂલથી પણ ન કરો. તમે આ બાબતનું ખાસ ધ્યાન રાખો કે સીડીઓની નીચે ખૂણો ખુલ્લો હોવો જોઈએ. માનવામાં આવે છે કે સીડીઓની નીચેનો ભાગ ખુલ્લો હોવાના કારણે બાળકોને ઉચ્ચ શિક્ષણ મેળવવામાં મદદ મળે છે. સીડીઓ હંમેશા સાફ હોવી જોઈએ. કચરાથી ભરેલી સીડીઓથી ઘરમાં નકારાત્મકતા આવે છે. vastushastra પ્રમાણે સીડીઓ બનાવવાના માટે યોગ્ય દિશા દક્ષિણ કે પશ્ચિમ દિશા શુભ હોય છે. બીજી દિશામાં સીડીઓ બનાવવાનું ટાળવું જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે આનાથી ઘરના માલિકને આર્થિક નુકસાન થાય છે. રાત્રિમાં કપડાં બહાર સૂકવવા નહીં, કારણ કે રાત્રે નકારાત્મક ઉર્જા ફરતી હોય છે. આ ઉર્જા સૂકતા કપડામાં છોટી જાય છે. જ્યારે આપણે આ કપડાં પહેરીએ છીએ, ત્યારે આ આત્માઓની નકારાત્મક ઉર્જા અમને દુર્ભાગ્ય લાવે છે. કચરો રાખવાનો ડબ્બો હંમેશા ઢાંકીને રાખવી જોઈએ, કારણ કે આ નકારાત્મક ઉર્જાનો મુખ્ય સ્ત્રોત હોય છે. કચરો રાખવાનો ડબ્બો એવી જગ્યાએ ઢાંકવી જોઈએ જ્યાં લોકોની નજર ન પડે. દરવાજા ઉપર કેલેન્ડર લટકાવવું નહીં, કારણ કે મુખ્ય દરવાજા પર લટકાવેલું કેલેન્ડર ઘરમાં નકારાત્મક ઉર્જા લાવી શકે છે. ઘરના સદસ્યોની ઉંમર પર ખરાબ અસર કરે છે. ઘરમાં નોખી વસ્તુઓ જેમ કે કાતર, છરી, કાંટા, ચાકુ વગેરેને ખુલ્લા જગ્યાએ રાખવું જોઈએ નહીં. જ્યાં આવું થાય છે ત્યાં ઝઘડાથી ભરેલું વાતાવરણ થઈ જાય છે. હવે જાણીશું કે ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે કયા ઉપાયો કરવા જોઈએ. દરેક માણસ ઈચ્છે છે કે તેના ઘરમાં સુખ અને શાંતિ રહે, એટલે તે સતત મહેનત કરે છે, જેથી તે માત્ર પોતાના જીવનમાં પ્રગતિ ન કરે, પણ પોતાના પરિવાર સાથે ખુશ પણ રહે. તો આપણે દરરોજના જીવનમાં કેટલીક સરળ બાબતોનો ધ્યાન રાખીએ તો પૈસાથી સંબંધિત મુશ્કેલીઓ દૂર થઈ શકે છે અને ઘરમાં શાંતિ બની રહે છે.
મિત્રો, સુખ અને સમૃદ્ધિ રહેવા માટે આ ઉપાયો કરવામાં આવે છે. આથી ઘરમાં અને મનમાં નકારાત્મક શક્તિ દૂર થઈ જાય છે. ચાલો જાણીએ કેટલીક એવા જ ઉપાયો. જેમ કે જ્યોતિષ મુજબ સવારે બ્રશ કર્યા વગર પાણી કે ચા પીવાનું નથી. તેમજ સ્નાન કે બ્રશ કર્યા વગર મંદિરમાં ન જવું જોઈએ. તમે સ્નાન વગેરે કરીને જઈ શકો છો. આવું કરવાથી દિવસની શરૂઆત સારી થાય છે અને તમારા કામ બનવા લાગે છે. આ બાબતને ધ્યાનમાં રાખીને પૂજા કરો. ઘરમાં રોજ સવારે સ્નાન વગેરે કરીને પૂજાપાઠ કરવા જોઈએ. ભલે જ ઓછા સમય માટે કરો. હંમેશા ધૂપ અને દીપ સળગાવીને પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ રાખી તમારા ઈષ્ટ દેવનું ધ્યાન કરો. તુલસીનો છોડ ઘરમાં ખાતરીથી લગાવો. તુલસીના છોડને રોજ પાણી આપવું, જેથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં તુલસીને પૂજનીય અને દેવી સમાન માનવામાં આવે છે. તે લગાવવાથી ઘરમાં સુખ અને શાંતિનો નિવાસ થાય છે અને વાસ્તુ દોષ પણ મટી જાય છે. આ મંત્રનો જાપ દરરોજ પૂજન સમયે એક તાંબાના લોટામાં પાણી ભરીને તેમાં થોડું ગંગાજલ મિક્સ કરી પૂજન સ્થાન પર રાખો. પછી પૂજન પછી તે પાણીના હંટકાવને આખા ઘરમાં કરો અને સાથે સુખ અને શાંતિની કામના કરો. લોટાથી સૂર્યને પાણી આપતી વખતે ઓમ આદિત્ય નમઃનો 9 વખત જાપ કરો અને આ દિશામાં મુખ રાખો. ભોજન કરવા માટે હંમેશા ઉત્તર દિશાની તરફ ચહેરો કરીને રસોડા અથવા ડાઇનિંગ રૂમમાં જ ખાવું જોઈએ. ભૂલથી પણ બેડ પર ભોજન ન કરવું જોઈએ. રસોડામાં ભોજન ખાવાથી રાહુ શાંતિમાં રહે છે અને બેડ પર ખોરાક ખાવાથી ઘરમાં લડાઈ ઝઘડો થાય છે. ઘરમાં નકારાત્મક ઉર્જાનું નિવાસ રહે છે. રોજ સાંજના સમયે હનુમાન ચાલીસાનો પાઠ કરો. ગાયના દેશી ઘીનો દીવો કરવો અને હનુમાન ચાલીસાનું પાઠ કરીને આરતી ઉતારો. ભૂલથી પણ દેવી દેવતાઓ પર ચઢાવેલા ફૂલને ઘરમાં ન રાખો. હંમેશા તેમને પવિત્ર નદીમાં વહાવી દો. ઘરમાં સવારે થોડા મિનિટ માટે પણ ભજન જરૂર લગાવો. મિત્રો, સાવરણીને ક્યારે ઊભી ન રાખવી જોઈએ. તેને પગથી ન લગાડો અને તેના ઉપરથી ન જાઓ, નહીં તો ઘરમાં બરકતની કમી થઈ જાય છે. બિસ્તરે બેઠા ખોરાક ન ખાઓ. આવું કરવાથી બુરા સપના આવે છે.
જ્યારે પણ ભોજન બનાવો, પહેલી રોટી ગાય માટે કાઢો. પૂજાનો સમય સવારે 6થી 8 વાગ્યાના વચ્ચે હોવો જોઈએ. પૂજા જમીન પર આસન પર બેસીને પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને કરવી જોઈએ. પૂજા ઘરમાં હંમેશા પાણીનો એક કળશ ભરેલો રાખો. ધૂપ, દીપ, આરતી, પૂજા, અગ્નિ જેવા પવિત્રતાના પ્રતીક સાધનોને મુખથી ફૂંક મારીને ન બુઝાવો. ઘરના મુખ્ય દરવાજા પર જમણી તરફ સ્વસ્તિક એટલે સાથીઓ બનાવો. મંદિરમાં ધૂપ, અગરબત્તી અને હવનકુંડની સામગ્રી દક્ષિણ પૂર્વમાં રાખો. ઘરમાં ક્યારેય જાળા ન લાગે, નહીં તો ઘરમાં રાહુની અસરો રહેશે. સાંજના સમયે સૂઈ જશો નહીં. રાત્રે સૂતા પહેલા તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરવું જરૂરી છે. ઘરના મધ્ય ભાગમાં ખોટા વાસણ સાફ કરવાના સ્થળ બનાવવું નહીં. દરરોજ સવારે અને સાંજે પૂજન કરતી વખતે કપૂર જલાવો અને પૂજાના ઘરમાં આરતી સાથે ઘરના બધા રૂમોમાં અને આંગણામાં પણ બતાવવું જોઈએ. આથી આખા ઘરમાં સકારાત્મક વાતાવરણ બને છે, જેનાથી પરિવારના સભ્યો વચ્ચે સારી સમજદારી રહે છે. દરરોજ રાત્રે જ્યારે પરિવારના બધા સભ્યો ભોજન કરી લે, ત્યારે રસોડું સાફ કર્યા પછી ચાંદીની નાની બાઉલમાં કપૂર જલાવીને રસોડામાં રાખવું જોઈએ. માનવામાં આવે છે કે આથી અનાજ અને ધનમાં બરકત જળવાય છે, સાથે જ પરિવારના સભ્યોના આરોગ્ય પર પણ સકારાત્મક અસર પડે છે. પરંતુ તમે ક્યારેય પણ સૂર્યાસ્તના સમયે ઝાડુ લગાવવું જોઈએ નહીં. માનવામાં આવે છે કે આ કામ કરવાથી ધનની દેવી માતા લક્ષ્મી નારાજ થઈને ઘરમાંથી ચાલી જાય છે, જેના કારણે તમને ધનની કમીનો સામનો કરવો પડી શકે છે. આ તસવીરો ઘરમાં લગાવો. ઉડતા પક્ષીઓ અને પર્વતની તસવીરો ઘરમાં જરૂર લગાવો. આવું કરવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને સાથે જ તમારા કામ બનવા લાગે છે. માતા લક્ષ્મીનું તસવીર પણ ઘરમાં લગાવો. જો તમે ધનનો લાભ મેળવવા માંગતા હોવ તો ધનની દેવી માતા લક્ષ્મીની પ્રતિમા ઘરમાં જરૂર રાખો. સાથે જ તેમની વિધિ મુજબ પૂજા અર્ચના રોજ કરો. આવું કરવાથી તમને ધન પ્રાપ્ત થશે અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારી પર રહેશે. કપૂર બળાવવાનું તો પૂજા સમયે કરવું હોય છે, પરંતુ તમે રાતે સૂતા પહેલા ઘીમાં કપૂરને ડૂબાવીને સળગાવવાનું ભૂલતા નહીં અને તેના ધૂપને આખા ઘરમાં ફેલાવો. આવું કરવાથી ઘરમાં શાંતિ રહે છે અને નકારાત્મક ઊર્જા બહાર નીકળી જાય છે. લાફિંગ બુદ્ધ ઘરમાં રાખવાથી સુખ સમૃદ્ધિનો પ્રતીક માનવામાં આવે છે.
જો ઘરમાં લાફિંગ બુદ્ધ લાવતા હોય તો જીવનમાં ખુશીઓ આવે છે અને આ સાથે આર્થિક તંગીથી છુટકારો પણ મળે છે. આ ઉપાયોને કરતા થોડા જ દિવસોમાં અદ્ભુત પરિણામો જોવા મળશે. આશા છે કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે, તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખી દેજો. આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.